નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે કંપની રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી છે અને આ બોનસ શેર પણ એક બે નહીં, ટોટલ ચોવીસ બોનસ શેર આ કંપની રોકાણકારોને આપવાની છે. તો આ કઈ કંપની છે, આની રેકોર્ડ ડેટ કંપનીએ ક્યારે રાખી છે અને કેટલા રેશિયોમાં ચોવીસ બોનસ શેર મળવાના છે એ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ રેકોર્ડ ડેટ સુધી આ શેરમાં રોકાણ કરી રાખો અને બોનસ શેરનો લાભ ઉઠાવી શકો. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકારને મળી રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ શેર બજારમાં બોનસ શેર પર દાવ લગાવતા રોકાણકારો માટે સારા સમાચાર છે. એફએમસીજી કંપની એપિસ ઇન્ડિયાએ પોતાના શેરધારકોને એક વન is to twenty ફોરના રેશિયોમાં bonus share આપવાની જાહેરાત કરી છે. એટલે કે આ બોનસ શેર માટે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે અને એપિસ ઇન્ડિયાના શેરમાં છેલ્લા કેટલાક વર્ષોમાં તોફાની તેજી આવી છે. સૌથી પહેલા કંપની વિશે વાત કરીએ તો એફએમસીજી સેક્ટરની કંપની એપિસ ઇન્ડિયા રોકાણકારોને બોનસ શેર આપવાની છે વન is to twenty ફોરના રેશિયોમાં, એટલે કે એક શેર ઉપર ચોવીસ બોનસ શેર કંપની આપવાની છે. રેકોર્ડ ડેટ આની પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ છે, એટલે કે પાંચ ડિસેમ્બર સુધી જો તમે આ શેરમાં રોકાણ કરી રાખો તો તમને આ શેરમાં એક શેર સામે ચોવીસ બોનસ શેર મળે અને જો તમે ખરીદી કરવા માંગતા હો તો પાંચ ડિસેમ્બર પહેલા આ શેરમાં તમારે ખરીદી કરવી પડે. એપિસ ઇન્ડિયાના શેરમાં રોકાણકારોને છેલ્લા થોડાક વર્ષોમાં ભારે વળતર પણ મળ્યું છે. મલ્ટીબેગર કંપની એપિસ ઇન્ડિયાના શેર પાંચ હજાર પાંચસો ત્રાણું ટકા ઉછળ્યા છે. કંપનીના શેર ઓક્ટોબર બે હજાર બાવીસમાં વીસ રૂપિયા પચીસ પૈસા ઉપર હતા. એપિસ ઇન્ડિયાના શેર બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બીએસસીમાં અગિયારસો બાવન રૂપિયાની પંચોતેર પૈસા ઉપર બંધ થયા. છેલ્લા ત્રણ વર્ષમાં કંપનીના શેરમાં લગભગ ચાર હજાર ત્રણસો છોતેર ટકાનો વધારો જોવા મળ્યો છે. તો છેલ્લા બે વર્ષમાં પણ એપિસ ઇન્ડિયાના શેરમાં તેરસો બે ટકાની તેજી આવી છે. આ વર્ષે અગિયાર એપ્રિલ બાદ કંપનીના શેરમાં ત્રણસો અગિયાર ટકાનો વધારો જોવા મળ્યો. એપિસ ઇન્ડિયાના શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ અગિયારસો બાવન રૂપિયા પંચોતેર પૈસા છે, જ્યારે લો લેવલ બસો એસી રૂપિયા ને ચાલીસ પૈસાનું છે. પછી વાત કરીએ કે આ કંપની આના પહેલા પણ બોનસ શેર આપી ચૂકી છે, એટલે કે મલ્ટીબેગર કંપની એપિસ ઇન્ડિયાના પહેલા પોતાના શેરધારકોને બોનસ શેરની ભેટ આપી ચૂકી છે. કંપનીએ ડિસેમ્બર બે હજાર દસમાં પોતાના રોકાણકારોને hundred into hundred is to ત્રણસો ત્રેવીસના રેશિયોમાં બોનસ શેર આપ્યા, એટલે કે સો શેરની સામે ત્રણસો ત્રેવીસ બોનસ શેર આપ્યા હતા રોકાણકારોને. અને કંપનીમાં પ્રમોટરની ભાગીદારી ચુમ્મોતેર પોઈન્ટ બોતેર ટકા છે, એટલે કે રોકાણ કંપનીના પ્રમોટર પણ આ શેરમાં સારો એવો ભાગ દર્શાવે છે. જ્યારે પબ્લિક શેર હોલ્ડિંગ પચીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે, એટલે કે પ્રમોટર અને પબ્લિક બે જ આ કંપનીમાં હોલ્ડ ભાગીદારી રાખે છે. એપિસ ઇન્ડિયાનું માર્કેટ કેપ છસો પાંત્રીસ કરોડ રૂપિયા પહોંચી ગયું. એપિસ ઇન્ડિયાની honey, organic honey, Himalayan honey, regular honey અને ઇન્ફ્યુઝ હની, ખજૂર, ફ્રૂટ જામ, સેરેલ્સ, સોયા ચંક, આદુ લસણ પેસ્ટ અને બીજી વધુ ઘણી પ્રોડક્ટ વેચે છે. એટલે કે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એપિક્સ ઇન્ડિયાના શેર વિશે, જે કંપની એફએમસીજી સેક્ટરની કંપની છે. કંપનીએ રોકાણકારોને એક શેર સામે ચોવીસ bonus share આપવાની જાહેરાત કરી છે. એટલે કે જો તમારા જોડે ચાર શેર હશે તો તમે ટોટલ સો શેરના માલિક બની જશો, કેમ કે એક શેર સામે ચોવીસ શેર કંપની આપવાની છે, એટલે ટોટલ તમારા પચીસ શેર. એટલે જો તમારા જોડે ચાર શેર હશે તો તમારા જોડે ટોટલ સો શેર થઈ જશે. હા, પણ આ શેર મળ્યા પછી આ કંપનીના જે શેર પ્રાઇસ છે એમાં ઘટાડો જોવા મળી શકે મળશે આપણને, પણ એનાથી તમારે ગભરાવાની જરૂર નથી, કેમ કે તમારું જે રોકાણ કરેલું મૂલ્ય છે એ તો એટલું ને એટલું જ રહેવાનું છે, પણ તમારા શેર વધી જશે. અને મિત્રો, આની રેકોર્ડ ડેટ રાખી છે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.